તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય ગોગા, જય ચેહા. તો આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જોઈ લો, આપણે હવે આજે સવારે સવારમાં વહેલા ઉઠી ગયા છે અને આજે હતો રવિવાર, એટલે રવિવારે આપણે ઘેર હતા નહીં, રવિવારે આપણે રોકડી જતા રહીએ છીએ. તો ગાઈસ, આજે રવિવાર છે એટલે આજે રોકડી જવાનું છે. અને રોકડી એ માટે જઉં છું કે કારણ કે બીજા બધા આપણો ખર્ચા નીકળી જાય, બરાબર. આઠ કલાકના પાંચસો હાલે છે એટલે આપણે નોકરી જેવું સમજી લેવાનું. આપણે નોકરી જે કે રોકડી જે બે એક જ છે. અને અહીંયા કેશ પૈસા આપી દઈએ આપણને, એટલે આપણે રવિવાર અમુક રજા આવે એટલે જતા રહીએ છીએ. હને હલે.
હમ.
તો જોઈ લો ગાઈસ, અત્યારમાં
ચા પીવે તો આવી જાઓ.
ચા પી લઈએ.
હોદના બપોરે ખાવા આવશો ઘેર? સારું.
હવે જોઈ લો, આપણે જમવાનું બને છે, બરાબર. જમવામાં બે પડીકા તો હાલ લાવે દુકાનથી, કારણ કે ભૂખ લાગી, થોડું ખાવું છે. ટામેટા, દાળ અને રોટલી, એટલે કે દાળ ઢોકળી. દાળ ઢોકળી બનાવવાની છે, બરાબર. તો દાળ ઢોકળી બનાવી દઈએ. દાળ ઢોકળા બનાવવાના છે, બરાબર. તો બનાવી દઈએ. હવે બનાવે છે ચકુ, બનાવે છે, જોઈ લો. એ હાલ બેઠી છે દાળ એટલી કર, કારણ કે એનો ઊભો ઊભો થાક લાગે છે હવે. એટલે આપણે વળકણ એક ટેબલ લાવવાનું છે, એટલે એ એકન ઊભી રહીને બેઠા બેઠા બનાવવા એવું રીતના, બરાબર. જોઈ લો, બેઠેલી છે. અને આપણે દાળ થઈ ગઈ લે. હા,
દેખાતું હશે ને?
મને નહીં ખબર પડતી.
મને ખબર નહીં પડતી.
તો જોઈ લો ગાઈસ, ચલો આપણે થોડો ઘણો નાસ્તો કરી લઈએ. પડીકા લાયા, પડીકા ખાઈ લઈએ બે અને મસાલો ખાઈ લઈએ. અને આજે રવિવાર હતો અને આજે રોકડી મળી નહીં આપણને, એટલે ઘેર આવ્યા પાછા. રોકડી ના મળી એટલે ઘેર આવ્યા, બરાબર. તો ચલો ગાઈસ, હવે આપણે જમવામાં લેટ બધા બનાવ્યા યાર.
ચાલો તો બનાવો, હું બી આવી જાઉં પણ.
તો બે ગયા ઉપર. તો ચલો ગાઈસ, જમી લઈએ. અને બહારનું વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું છે, એટલે તડકો મસ્ત લાગે છે.
મારા બંધેલ છે, બંધેલો.
તો
બહાર તો કોઈ જોયા જેવું નહીં.
બહાર તો બધા કપડાં કપડાં કરી નાખ્યા છે, કારણ કે આજે રવિવાર છે એટલે બધા ઘરે છે. અહીંયા બધા ભાડિયાતા જ છે, યુપી બિહારના બધા સારા માણસો છે અહીંયા આપણા આજુબાજુ, એટલે વાંધો આવે એવું નહીં. તો જોઈ લો ગાઈસ, ચલો હવે ચલો બનાવો, ચલો દેખ લો ગાઈસ, ये देखो, यही है अंधा कानून, यही है, यही है।
ગયો છે, દાળ ઢોકળી બનાવી દીધી છે.
દાળ તીખી બનાવી છે,
લીમડોને નાખી નહીં અને મેં ખાઈ લીધું છે, હજી આ ખાય છે.
તીખી બનાવી છે. પેલો આપણો આજે રવિવાર હતો અને આવી ગયા છે ઉત્તરપુરના મેલડીમાં. એ ચલો દર્શન કરી લઈએ આપણે જઈને. પેલા અઠવાડિયા તો જોયો હશે વિડીયો આપણો, જોઈ લો.
તો જો લો ગાઈસ, અગરબત્તી કરવાનું ચાલુ છે. નારિયેળ ને બધું આમાં નાખ્યું.
તો ગાઈસ જોઈ લો, હવે આપણો જમવાનું રેડી છે. ખીચડી, આ મરચાંનો રસ્સો, હા, રોટલી, દહીં અને ગોળ.
રોટલી, દહીં, ગોળ
ગોળે છે ગાઈસ, જોઈ લો આપણો
બધું જ છે. એને કામે
ગોળ છે બરાબર. તો ચલો ગાઈસ, હવે આપણે જમી લઈએ, હે ને?
ખાવા તો આવી
તો આવી જાઓ આપણે, તમારે મરચાંનો રસ્સો ખાવો હોય તો, હે ને?
મરચું અને ખીચડો.
તો ચલો ગાઈસ, આપણે જમી લઈએ. જમીન પછી તમને મળીએ. પેલા જમવાનું કેવું બન્યું છે? મસ્ત બન્યું હશે, મરચું છે એટલે, હે ને? તો જમવાનું આજે સારું હોય.
મરચું વધારે સબ્જી કરતો તો મરચું સારું ભાવે.
હમ
મરચું માં બે દિવસ તો ગોય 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 મરચું તો થઈ ગયા.
હા, તો ગાઈસ, અમારું મરચું વધારે હોય છે, કારણ કે અમે છીએ થોડો શીખો અને થઈ જઈએ થોડી વાત ઉપર ગરમ, એટલે મરચું વધારે જોવો. વાત સાચી કે નહીં? ચલો ગાઈસ, આપણે જમી લઈએ મરચું અને ભાત નહીં એવું છે.
મરચું જોવું તમારે. આપણો મોરું નહીં ભાવતું, શીખવું ભાવશે.
હમ થોડું તીખું હોય ને તો સારું લાગે. ચલો ગાઈસ, જમી લઈએ, મળીએ પછી તમને, હે ને? તો ચલો જમી લઈએ. ચલો ગાઈસ, આપણે ખાઈ પીને પાલી ગયા છે અને ઊંઘવાની તૈયારી કરી નાખી હતી. અને ચલો, તમે જુઓ છો, આપણે પથારી કરી દીધી છે અને કપડું વપડું ઓઢી દીધો છે. પાન પાન પાલી દે રહ્યા.
હવ હવ
હા, તો જો ગાઈસ, આ તો ઉઈએ જઈ છે. ચલો આપણે ઉઈ જઈએ બ્લોગનો.
કેમ કે સવારે જલ્દી ઉઠાતું નહીં બધું,
હા, સવારે વહેલા ઉઠાતું નહીં ને આપણે સવારે આવું આવતું વીક તો નાઇટ શિફ્ટ છે, એટલે બાર વાગે જવાનું અને આઠ વાગે ઘેર, હે ને સવારે?
નોકરી જવાનું બસ. રાતે આ બાર વાગે જવાનું, સવારે બીજા દિવસ આઠ વાગે ઘરે આવવાનું.
હમ રાત્રે બાર વાગે જવાનું અને સવારે બીજા દિવસ આઠ વાગે ઘેર આપણે. ચલો ગાઈસ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, good night.